શ્રી સરસ્વતી શિશુ મંદિરની દીકરી વૈશ્વી પટેલની ચેસ રમતમાં રાષ્ટ્રીય સ્તરે પસંદગી થવા પામી છે. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રીમતી ગીતાબેન રાકેશકુમાર શાહ વિદ્યાસંકુલ, શ્રી સરસ્વતી શિશુ મંદિર, પાટણની ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની વૈશ્વી કૃણાલભાઈ પટેલે અંડર 17 બહેનોની ચેસ સ્પર્ધામાં ઉત્તમ પ્રદર્શન કરીને રાષ્ટ્રીય સ્તરે પસંદગી મેળવવાનું ગૌરવ મેળવ્યું છે. School Game Federation of India અંતર્ગત રાજ્યકક્ષાની ચેસ હરીફાઈ ગોધરા ખાતે યોજાઈ હતી, જેમાં વૈશ્વી પટેલે શ્રેષ્ઠ રમત દર્શાવી રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા માટે પસંદગી મેળવી હતી. એની સફળતા પાછળ સતત મહેનત, એકાગ્રતા તથા નિયમિત અભ્યાસનો મહત્વનો ફાળો રહ્યો છે. સાથે તેના કોચ કરણભાઈ ત્રિવેદી અને માતા પિતાએ આપેલ માર્ગદર્શન અને પ્રોત્સાહન પણ પ્રશંસનીય રહ્યું છે. શાળાના પ્રધાનાચાર્ય દીદી ગુરુજી તથા ટ્રસ્ટી મંડળે વૈશ્વી પટેલને સતત પ્રેરણા આપી અને ચેસ રમત ક્ષેત્રે આગળ વધવા જરૂરી સહયોગ પૂરો પાડ્યો છે. રાષ્ટ્રીય સ્તરની ચેસ સ્પર્ધા તારીખ 27થી 30 નવેમ્બર દરમિયાન ત્રિપુરા ખાતે યોજાનાર છે. શાળા પરિવાર વૈશ્વી પટેલને ઉષ્માભરી શુભકામનાઓ પાઠવે છે અને વિશ્વાસ વ્યક્ત કરે છે કે તે રાષ્ટ્રીય કક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરી રાજ્ય તથા વિદ્યાલયનું નામ રોશન કરશે. તો નેશનલ કક્ષાએ વિજેતા બનીને વૈશ્વી પટેલના આંતરરાષ્ટ્રીય ચેસ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવીને ભારતનું, પાટણનું, શાળાનું અને પોતાના માતા પિતાનું નામ રોશન કરવાનું સ્વપ્ન હોવાનું તેઓએ જણાવ્યું હતું. તો શાળાના આચાર્ય અસ્મિતાબેન પટેલે નેશનલ કક્ષાએ પસંદગી પામેલી વૈશ્વી પટેલને વિજયી બનવા શુભકામનાઓ પાઠવી આગામી સમયમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ ચેસ સ્પર્ધામાં ભારતને ગોલ્ડ મેડલ અપાવી પાટણ, ગુજરાત અને શાળા સહિત પોતાના માતા પિતાનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્તે, મારું નામ પટેલ વૈશ્વી કૃણાલ કુમાર છે. હું ધોરણ 8 કમાં અભ્યાસ કરું છું. હું શિશુ વાટિકાથી જ શિશુ મંદિરમાં ભણું છું. મને નાનપણથી જ ચેસ શીખવામાં બહુ રસ હતો અને મને અમારી સ્કૂલમાં પછી એક કરણ ગુરુજી કરીને એક સર આવ્યા, જેમને મને ચેસ શીખવાડ્યું. એમને પણ મને બહુ પ્રોત્સાહન આપ્યું. પછી હું ધીરે ધીરે સારું ચેસ શીખવા માંડી અને મને સારું આવડવા માંડ્યું. પછી હું ગુજરાત રાજ્યના દરેક શહેરો, જિલ્લા અને તાલુકામાં રમવા જતી. મને સ્કૂલમાંથી પણ બહુ પ્રોત્સાહન મળ્યું, જેવી રીતે મને સંતોષ ગુરુજી, કરણ ગુરુજી અને મારા પેરેન્ટ્સે પણ મને બહુ સપોર્ટ કર્યો. બધી જગ્યાએ લઈ જવા માટે મારા પેરેન્ટ્સે મને બહુ સારો સપોર્ટ કર્યો અને સ્કૂલે પણ મને બહુ સારો સપોર્ટ કર્યો. મારો ગોલ એવો છે કે હું આંતરરાષ્ટ્રીય પ્લેયર તરીકે ઓળખાઉં અને મને ઓલિમ્પિકમાં જવા મળે. હું અત્યારે નેશનલ રમવા જવાની છું, એ ત્રિપુરા. મને સ્કૂલમાંથી બહુ પ્રોત્સાહન મળ્યું. મને સ્કૂલમાંથી બહુ પ્રોત્સાહન મળ્યું. એક મિનિટ. હું ડી ગુકેશ, દિવ્યા દેશમુખ, વૈશાલી, મેગ્નસ કાર્લસેન એવી જેવી રીતે હું વર્લ્ડ ચેમ્પિયન બનવા માગું છું. આભાર.
નમસ્કાર, વૈશ્વિક કૃણાલભાઈ પટેલ, જે અમારા વિદ્યાલયમાં શિશુ વાટિકાથી ધોરણ 8માં અભ્યાસ કરે છે. દીકરીને નાનપણથી બહુ રસ હતો ચેસમાં. એ જ અરસાની અંદર અમારા વિદ્યાલયમાં ઇન સ્કૂલ દ્વારા કર્ણભાઈ ત્રિવેદીને નિમણૂક કરવામાં આવી હતી. એ દરમિયાન દીકરીને એમની સાથે ઘણું બધું માર્ગદર્શન મળ્યું અને સમયાંતરે એક પછી એક એને સફળતા પ્રાપ્ત કરી. આ ઉપરાંત અમારા વિદ્યાલયની અંદરથી સંતોષ ગુરુજી પણ ખૂબ મદદ કરી છે. દીકરીના વાલી પણ સમયાંતરે જ્યાં ગુજરાતમાં હોય કે બહાર હોય તો એણે પ્રોત્સાહન બહુ આપ્યું છે. આજ રોજ જ્યારે આ દીકરી ત્રિપુરા ખાતે રમવા જઈ રહી છે નેશનલની અંદર, તો અમારા માટે ગૌરવની ક્ષણ છે. અમારા માટે ખરેખર આ દીકરી અમારા વિદ્યાલયનું નામ રોશન કર્યું છે અને ઇન્ટરનેશનલ લેવલે રમી અને આ નેશનલમાં રમી અને ઇન્ટરનેશનલ લેવલે ખૂબ પ્રગતિ કરે અને પોતાના પરિવારનું, વિદ્યાલયનું અને દેશનું નામ રોશન કરે એવી એને શુભેચ્છા. વિદ્યાલય પરિવાર વતી પણ હું એને શુભેચ્છાઓ પાઠવું છું.